પોલીસ પણ ચોકી ગઈ હતી અને હાજરી સમૂહ પાસેથી લાયસન્સ મળી ન આવ્યું હતું જેથી પોલીસે કાર્યવાહી હાથ ધરી હતી આ કંપનીમાં અલગ અલગ મશીનરીથી વિમલ પાન મસાલા તેમજ તમાકુ બનાવટનું પેકિંગ કરી બોક્સ ભરવામાં આવતા હતા તેમજ અલગ અલગ ડ્રામમાં બનાવટી લિક્વિડ ભરી મશીનની મદદથી પેકિંગ કરી દેવાતું હતું પોલીસે એકવીસ લાખ પંચ્યાસી હજાર કિંમતનો વિમલનો જથ્થો અઠ્યાવીસ લાખ એકત્રીસ હજારનો ડવ શેમ્પુ નો જથ્થો તેમજ અલગ અલગ મશીનો મળી કુલ પચાસ લાખ સોળ હજાર રાહુલ સોનકર સોનીલ નિષાદ વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરી હતી ભાડે ગોડાઉન રાખી નકલી પ્રોડક્ટ બનાવનાર પોલીસે પૂછપરછ કરતા આ તમામ પ્રોડક્ટ બિહાર રાજ્યમાં સપ્લાય કરતો હોવાનું પ્રાથમિક પૂછપરછમાં જણાવ્યું હતું

કામરેડ ડિવિઝનના ડીવાયએસપી શ્રી આર આર સાહેબ સાહેબનાઓએ સૂચના અને માર્ગદર્શન આપેલ કે ડુપ્લિકેટિંગ કરનાર ઈસમો વિરુદ્ધ સખત કાર્યવાહી કરવી આ અનુસંધાને ઓલપાડ પોલીસે માસમા ગામની સીમમાં વિસ્તારમાં રેડ કરી એક જગ્યાએ વિમલ શે વિમલ ગુટખા ડવ શેમ્પુ તથા તમાકુનું ડુપ્લિકેટિંગ કરતી ગેંગને મુદ્દામાલ સાથે ત્યાં રેડ કરેલ છે જે રેડ કરતાં વિમલ ગુટખાનો કુલ મુદ્દામાલ અઠ્યાવીસ લાખ એકત્રીસ હજાર તથા ડવ શેમ્પુનો મુદ્દામાલ એકવીસ લાખ પંચ્યાસી હજાર આઠસો ઇઠ્યાસી આમ કુલ ડવ શેમ્પુ વિમલ ગુટખા તથા તમાકુ અને અલગ અલગ જે મશીનરી છે એ લોકોની મોંઘી મોગી મશીનરી છે આ મશીનરી સાથે કુલ ઓલપાડ પોલીસે રૂપિયા પચાસ લાખ સોળ સોળ હજાર નવસો આઠ રૂપિયાનો મુદ્દામાલ ઝડપી પાડેલ છે અને આ જે ઇસમો છે તેમાં મુખ્ય ઈસમ જેણે આ ગોડાઉન ચલાવતા હતા તે ગોડાઉન ચલાવનાર ઇસમનું નામ છે અબ્દુલ હાફીઝ ઉર્ફે રાજુભાઈ સન ઓફ મોહમ્મદ શફી હિરાગલ રહેવાસી યુસુફ મંજિલ ચોક બજાર સિંધીવાડ સુરત શહેર અને તેની સાથે અલગ અલગ રાજ્યના અમુક મજૂરો છે જે મજૂરો આ રાત દિવસ આ પ્રોડક્ટનું આ પ્રોડક્ટ જે છે એનું પેકિંગ કરી અને બોક્સ બનાવતા હતા આ તમામને પૂછપરછ અર્થે પોલીસ સ્ટેશન ખાતે લાવવામાં આવેલ છે અને હાલ આ તપાસ ચાલુ છે કયા વેચાણ થતો હતો હાલ પ્રાથમિક તપાસમાં ગોડાઉન ભાડે રાખનાર ઈસમ જણાવે છે કે આ સમગ્ર વસ્તુઓ જે છે બિહાર રાજ્યમાં મોટાભાગની એ પ્રોડક્ટ મોકલી આપતા હતા જે કંપનીઓ છે તેઓને જાણ કરે છે જે જે કંપનીઓ છે ડવ શેમ્પુ તથા વિમલ ગુટખા તથા તમાકુ તેઓના જે ઓથોરાઇઝ પર્સન છે જે ફરિયાદ કરવા માટેની આ ડુપ્લિકેટિંગના કોપીરાઇટ માટેના તેઓનો સંપર્ક કરી પોલીસ સ્ટેશન ખાતે બોલવામાં આવેલ છે અને તેઓની ફરિયાદ લઈ આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે